હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સોમવાર સ્પેશિયલ શિવજીનું ખૂબ જ સુંદર ભજન નીચે લખીને આપેલું છે સાખીની સાથે, તો જરૂરથી સાંભળજો. ભજન તમને સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય ભોળાનાથ. શિવ સમો દાતા નહીં અને વિપત વિદારણ હાર. શિવ સમો દાતા નહીં અને વિપત વિદારણ હાર. લજ્જા મોરી રાખીયો શિવ, લજ્જા મોરી રાખીયો શિવ નંદી કે અશવાર, હો શિવ નંદી કે અશવાર. કે પેર્યા ચણિયા ચોળીને કડી કાન મારે, કડી કાન મારે શિવ આવ્યા વનરાવન ધામમાં. હે પેર્યા ચણિયા ચોળીને કડી કાન મારે, કડી કાન મારે શિવ આવ્યા વનરાવન ધામમાં. લાલ ટીલડી છોડી છે એના ભાલ મારે, એના ભાલ મારે શિવ આવ્યા વનરાવન ધામમાં, કે શિવ આવ્યા વનરાવન ધામમાં. ભભૂતિ ભૂલીને શિવે ચંદન લગાવ્યા, ભભૂતિ ભૂલીને શિવે ચંદન લગાવ્યા. હારે તોય ભભૂતિ દેખાય એના ભાલ મારે, એના ભાલ મારે શિવ આવ્યા વનરાવન ધામમાં. તોય ભભૂતિ દેખાય છે એના ભાલ મારે, એના ભાલ મારે શિવ આવ્યા વનરાવન ધામમાં. ચુંદડી ઓઢીને શિવે ઘૂંઘટા રે તાણ્યા, ચુંદડી ઓઢીને શિવે ઘૂંઘટા રે તાણ્યા. હારે ધીરે ધીરે આવ્યા છે એ તો રાસ મારે, એ તો રાસ મારે શિવ આવ્યા વનરાવન ધામમાં. માતા પાર્વતી આવ્યા એની પાસમાં, માતા પાર્વતી આવ્યા શિવની પાસમાં. હારે તો કેસે ભોળાને એ તો કેસે કાન મારે, એ તો કાન મારે શિવ આવ્યા વનરાવન ધામમાં. માતા પાર્વતી મનમાં હરખાય છે, માતા પાર્વતી તો મનમાં હરખાય છે. હારે આવા શણગાર સજિયા નહીં જાન મારે, નહીં જાન મારે શિવ આવ્યા વનરાવન ધામમાં.
કૃષ્ણ કનૈયો આ લીલા જાણે છે બધી, કૃષ્ણ કનૈયો આ લીલા જાણે છે. હારે ભોળા આવ્યા છે રાસે રમવારે, રાસે રમવારે શિવ આવ્યા વનરાવન ધામમાં. રાસ જામ્યો છે આજ વનરાવન ધામમાં, રાસ જામ્યો છે આજ વનરાવન ધામમાં. હારે ભોળા નાસી રહ્યા છે એના તાન મારે, એના તાન મારે શિવ આવ્યા વનરાવન ધામમાં. એક બીજી ગોપી પૂછવાને લાગી, એક બીજી ગોપી પૂછવાને લાગી, હારે નવી હારે નવી ગોપી આવ્યા છે આજ રાસ મારે, આજ રાસ મારે શિવ આવ્યા વનરાવન ધામમાં. કૃષ્ણ કનૈયો મનમાં હરખાય છે, કૃષ્ણ કનૈયો મનમાં હરખાય છે. હારે લ્યો લઈ ભોળાને સાથ મારે, ભોળાને સાથ મારે શિવ આવ્યા વનરા વન ધામમાં. ત્યાંથી ભોળાએ ઠેકડો જ માર્યો, ત્યાંથી ભોળાએ ઠેકડો રે માર્યો. હારે સાડી સરી ગઈ નથી એને ધ્યાન મારે, નથી ધ્યાન મારે શિવ આવ્યા વનરાવન ધામમાં. ભોળા શંભુ તો મનમાં મૂંઝાણા, ભોળા શંભુ તો મનમાં મૂંઝાણા. હારે હવે કેમ જાવું કૈલાસ ધામ મારે, કૈલાસ ધામ મારે શિવ આવ્યા વનરાવન ધામમાં. ભોળા શંભુનો રાસ જે ગાશે, ભોળા શંભુનો રાસ જે ગાશે, હારે એનો વાસ કૈલાસમાં થાશે રે, થર કૈલાસમાં થાશે. શિવ આવ્યા વનરાવન ધામમાં. પેર્યા ચણિયા ચોળીને કડી કાન મારે, કડી કાન મારે શિવ આવ્યા વનરાવન ધામમાં. શિવજી તારા મંદિરીએ રોજ મારે આવવું છે, શિવજી તારા મંદિરીએ રોજ મારે આવવું છે. શિવજી તારા શરણોની રજ મારે લેવી છે, શિવજી તારા શરણોની રજ મારે લેવી છે. અંતરના ભાવથી તમને ઓવારું, અંતરના ભાવથી તમને ઓવારું, પ્રેમ ભર્યા દિલડાથી તમને પોકારું, પ્રેમ ભર્યા દિલડાથી તમને પોકાર. આશીષ આપો ને ભોળાનાથ રે, ભોળાનાથ રે, તમારે મંદિરીએ રોજ મારે આવવું છે.
શિવજી તારા મંદિરીએ રોજ મારે આવવું છે, શિવજી તારા શરણોની રજ મારે લેવી છે. હૃદયના ભાવથી તમને સત્કાર, હૃદયના ભાવથી તમને સત્કાર, દર્શન આપો ને મારા ભોળા રે નાથ, દર્શન આપો ને મારા ભોળા રે નાથ. પ્રાણ મારું પાણી ને ધાર મારી ધારણા, પ્રાણ મારું પાણી ને ધાર મારી ધારણા, ચિતળાનું ચંદન ભાવની ભભૂતિ, ચિતળાનું ચંદન ને ભાવની ભભૂતિ, બિલ્લી પત્રનું નહીં પાર રે, નહીં પાર રે. શિવજી તારા મંદિરે રોજ મારે આવવું છે. ભોળા ભોળા શંભુ ભોળા ભોળા શંભુ તમને વિશ્વ વખાણે, ભોળા ભોળા શંભુ તમને વિશ્વ વખાણ, તારી કળાનો પ્રભુ પાર ન આવે, તારી કળાનો પ્રભુ પાર ન આવે. સૃષ્ટિનો સર્જન તું સે તારણહાર, સૃષ્ટિનો સર્જન તું સે તારણહાર, દુખિયાને દુખિયા સૌહારે આવત, દુખિયાને સુખિયા સૌહારે રે આવતા, માગ્યું મળે છે ભોળા તારે દ્વારે, એ માગ્યું મળે છે ભોળા તારે દ્વાર. દર્શન આપો ને મારા ભોળાનાથ, ભોળાનાથ, તમારે શરણે મારે આવવું છે. શિવજી તારા મંદિરીએ રોજ મારે આવવું છે, મારે આવવું છે. શિવજી તારા શરણોની રજ મારે લેવી છે, મારે લેવી છે.